કોઈ તન દુખી, કોઈ મન દુખી, ચિંતા ચિત્ત ઉદાસ, એક જ સુખિયા છે. કોઈ તન દુખી, કોઈ મન દુખી, ચિંતા ચિત્ત ઉદાસ, થોડે થોડે તો સબ દુખી, સુખી રામ કે દાસ. રામના દાસ હોય ને સુખી, બાકી તો ઘેરી લેવો. મારા નાથ નારાયણ કે મારા ભક્તો મોટા, મા કે મારા ભક્તો મોટા. માં લક્ષ્મીને ભગવાન વિષ્ણુ ભગવાનને વાદી વાત છે બેન. માં કે મારા ભક્તો મહાન, ભગવાન કે મારા ભક્તો મહાન. તો હાલો એનું આપણે પ્રમાણ લઈ મૃત્યુ લોકમાં જઈ કોના ભક્તો મહાન જોઈ. ગામનો કોઈ વડીલ મોટો માણસ મરી ગયેલો, હજારક કાણિયા, એક હજારક કાણિયા, હજારક કાણિયા વાહે હાલ્યા જાય. રામ બોલો ભાઈ રામ, લઈ લ્યો આમ, રામ બોલો ભાઈ રામ, લઈ લ્યો આમ. ભગવાન ઉપરથી કીધું જો માણે, મા ભગવતીને કીધું, મા લક્ષ્મીને, જો મારા ભક્તો 1000 છે, રામ સિવાય કઈ બોલતા નથી બીજું, જો મારા ભક્તો. માએ કીધું હાસી વાત છે, જાજા બધાય છે, પણ હું થોડીક મારી માયાને અજમાવું, થોડીક અજમાવો તમારી માયા, તમ તારે અજમાવો. નવે નવી હો હોની હો હો નોટું નીકળેલી બરાબર, નવે નવી હાવ કોઈ જોઈએ ન હોય ને નીકળે તો આપણને એમ થાય કેવી છે. એ નવી નોટોના બંડલ માતાજી ઉપરથી વરસાવ્યા. 250 ભક્તોનું ધ્યાન પડ્યું કે ઓહો આ તો પૈસા. એ રામ બોલો ભાઈ રામ, હાલો આપણે આમ. 250 ભક્તો ગયા. માતાજી કીધું જો તમારા ભક્તો જાય, આ જો જાય. ભગવાન કે હાસી વાત તો ગયા, 250 તો ગયા કે, પણ 850 છે નહીં, હલે નહીં એવા છે બધાય, આ પૂરા છે. માં કે તો હજી થોડીક વાર હું મારી માયા અપનાવું. માયા પાછો 500 500 ટકો મેં વરહાવ્યો, એમાંથી 250 પાછા ગયા. રામ બોલો ભાઈ રામ, તક હાલો આમ, આને આમ જવા દો, આપણે આમ હાલો. 500 વધ્યા ખાલી. હું આ માનો એક ખાલી મહિમા છે માનો ભગવાનનો.
500 વધ્યા. ભગવાને કીધું જો ભક્તો બીજા 250 ગયા, આમ અડધા આમ ગયા, અડધા આમ ગયા. ભગવાન કે આ 500 છે ને ખરા છે, ખેલી નો ખટકે માય, અજમાવો તમારી માયા. કે પ્રભુ રહેવા દો નહીં. કે ના ના અજમાવો. બરાબર 1000ની નીકળેલી હું, 1000નો માતાજી માથેથી મેં વરહાવ્યો, પાછા 250 ભાગ્યા મારી. ભગવાન કે જો પાછા બીજા 250 ગયા. ભગવાન કે સાચી વાત છે, પણ કે આ 250 વધ્યા ને એ તો સેલાના સંગાથી છે સાહેબ, સેલા લગી સંગાથી છે, આ ઈ છે, આ નો હટે. ભગવાનને કે હજી રહેવા દ્યો. 2-2 હજારની બરાબર કોરે કોરે નીકળી ગયો. હાવ 2-2 હજાર ઉપરથી માયા મેં વરહાવ્યો ને આમ તો 250 ગયા, ખાલી ચાર કાંધિયા એક દોણી વાળો વહી ગયો. માં કે હવે તો માની જાઓ, આ ચાર કાંધિયા એક દોણી વાળો છે કે હવે કોઈ નથી આમાં, આ બધા ગયા. માએ કીધું ઈ 4 છે ને 5 છે ને એ હલેવા નથી, ઠેઠ મહાણીને પોગાડશે એમ કે. તો માએ હીરાનો ને ઝવેરાતનો વરસાદ કર્યો. તો એટલે દોણીવાળો તો નહીં જોઈ ગયો પેલા, તો દોણીમાંથી દેવતા ઠલવી અને હીરા ભરવા માંડ્યો. ઓલા કાંધે ચડાવી હતી ને ખાઈએ મૂક્યું પડતું, ખિસ્સા ભરવા માંડ્યા, પાસે પાસ ગયા. માય કે જો તો બધા ગયા. પછી ભગવાનજી હવે ભગવાન બોલે ને હવે એ સાંભળજો, હવે જવાબ અહીંયા છે. માએ કીધું આ હુતો ને એની માથે માયા તમારી અજમાવો, આજે હુતો છે ને એની માથે તમારી હોય એટલી માયા અજમાવો. અને માયા પછી ઢગ કરી દીધા એની માથે, ડટાઈ ગયો હીરાન ઝવેરાત ને હોનું પૈસો, ઓલાનું રૂવાડું હેલ્યું નહીં. ભગવાનને કે આ ભગત હાસો લાગે છે. ભગવાન કીધું ભગત હાસો નથી, એમાં હું નથી એટલી નોડે, એમાંથી હું વહી ગયો છું એટલી નોડે. અરે જ્યાં પરિપૂર્ણ પરમાત્મા છે ત્યાં હરિની માયા છે, અને માયા છે ત્યાં ભગવાન છે. પણ સંતો ભક્તો એમાં કેમ જીવે ખબર? હંસ હોય ને હંસ, એને તમારે દૂધ પાણીવાળું દૂધ કરીને આપવું. હંસ હોય, હંસ ગતિના જે આત્મા હોય ને એને પાણીવાળું દૂધ કરીને પાણી નાખીને આપવું, એ દૂધ પી જાય અને પાણી પીડ્યું રહે. એમ સંસાર સાગરમાં એમ રહેવાનું. આપણે દૂધનું કામ છે વાલા, પાણી ભલે ને પીડ્યું. એમ સુતાર બાપુ કહેશે, કોને કહું દલડાની વાતું રે, કોને કહું દલડાની વાતું રે, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ, નથી રેવાતું. જેને જેને કવિ કયું ન માને, જેને જેને કવિ કયું ન માને, મૂર્ખ ગણીને મારે લાતું રે રામ, મૂર્ખ ગણીને મારે લાતું રે, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ, નથી રેવાતું. ઘેલા લોકડિયા મારી ગતિ શું જાણે, ઘેલા લોકો રે મારી ગતિ શું જાણે, મારા દલડામાં કઈ કઈ થાતું રે, એ મારા દલમાં કઈ કઈ થાતું રે, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ, નથી. કોને કહું દલડાની વાતું રે રામ, કોને કહું દલડાની વાતું રે, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ.
દિલના દર્દ કા દર્દ દિલ જાણે, દિલના દર્દ કા દર્દ દિલ જાણે, વૈદોને નથી સમજાતું રે, ઓલા વૈદોને નથી સમજાતું રે, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ, નથી રેવાતું. જય ટપુ દાદા. સુગરા મળે તા શાંતિ થાપે, સુગરા મળે તા શાંતિ થાપે, નુગરા કરે છે રે વાતું રે, ઓલા નુગરા કરે છે રે વાતું રે, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ, નથી રેવાતું. કોને કહું દલડાની વાતું રે, હું કોને કહું દલડાની વાતું રે, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ.
કહે સતાર સા ભજો એક અવિનાશ, કહે સતાર સા ભજો એક અવિનાશ, ભક્તિ કરતા મન રાતું રે, જો ભક્તિ કરતા મન રાતું રે, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ. કોને કહું દલડાની વાતું રે, તો કોને કહું દલડાની વાતું રે, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ, નથી રેવાતું, નથી રેવાતું રામ, નથી. ભક્તિ કરો પાતાળ में પ્રગટ હોવે ઓહો દાબી ડૂબી એ ના રહે, ના રહે, કસ્તુરી કે વાસ જી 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 જી, દાબી ડૂબી ના રહે કસ્તુરી કી બાસ, કસ્તુરી કી બાસ. એ બાત, એ બાત, દાબી ડૂબી ના રહે કસ્તુરી કી બાસ. તમે હરિભજન કરો ને જગતને ખબર ન પડે એમ પડી જ જાય ખબર. અને સંતોએ તો કીધું નથી, પણ એમના જે ગુરુ હોય ને, એવા પુરાવા છે, આપણા ઇતિહાસ છે એવા. ભગતે તો કોઈ દી કંઈ કીધું જ નથી. કોઈ સંતોએ એમ નથી કીધું કે અમે એટલું ભજન કરીશ, અમારી પાસે એટલું બેલેન્સ પીડ્યું છે, કોઈ ન બોલે. હવે ખોટું ધન કોઈને ન દેતા તો હાસુ દે કોઈ? ઘરમાં ને ઘરમાં ખોટું પીડ્યું હોય કોઈને કહી છે આપણે?
એટલો દાગીનો પીડ્યો છે, એટલી રોકડ પડી છે, કોઈ દી કીધું કોઈને? તે ખોટા જો કોઈ ન કહેતા હોય તો સાચો સંતો પાસે સાચું ધન છે. રામ ધન, રામ નામ ધન, રામ રતન ધન પાયો પાયો જી મને રામ રતન ધન પાયો.